વાપીના સલવાવમાં લટાર મારતો દીપડો આખરે પાંજરે પુરાતા ગ્રામજનોમાં રાહત. ત્રણ દિવસ પહેલા દીપડાએ બે બકરી અને એક ભેંસના વાછરડાનું મારણ કર્યું હતું. વાપીના સલવાવ ખાતે આવેલ ધનાવડી ફળિયામાં કેટલાક દિવસથી દીપડાએ પશુપાલકોના પશુઓનું મારણ કરતો હોવાથી પશુપાલકોએ ઘટનાની જાણ સ્થાનિક અગ્રણીઓ અને વન વિભાગની ટીમને કરી હતી. દીપડાએ ધનાવડી ફળિયામાં બે બકરી અને એક પાડાનું મારણ કર્યું હતું. ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી દીપડાએ મારણ કરેલા પશુઓના આસપાસના વિસ્તારનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. વન પ્રાણી દીપડાની હાજરીના પુરાવો મળતા વન વિભાગની ટીમે વિસ્તારમાં આવતા દીપડાનું રેસ્ક્યુ કરવા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. દીપડો ફરી શિકારની શોધમાં સલવાવના ધનાવડી ફળિયામાં આવી પહોંચ્યો હતો, જ્યાં વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડો પુરાયો હતો. દીપડો પાંજરે પુરાયો હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં લોકોએ વન વિભાગની ટીમને ઘટનાની જાણ કરી હતી. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દીપડાનો કબજો મેળવ્યો હતો. કેટલાક દિવસથી આ દીપડાએ ગામમાં આતંક મચાવ્યો હતો, જે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વન વિભાગની ટીમે પશુ ચિકિત્સક પાસે દીપડાનું પરીક્ષણ કરાવવાની તજવીજ હાથ ધરી છે. પશુ ચિકિત્સકની સલાહ મુજબ દીપડાને વન્ય વિસ્તારમાં છોડવાની તજવીજ હાથ ધરવામાં આવશે.